ઓ હેલો ગાઈશ કી આકાશ તમે સસ્ત મસ્ત હવા ફાઈનલી ગણપતિ એકદમ નક્કી લાતા નહીં તાવ બેના બિના દી જન જી કહતી મગ તો આજ જાય જહન ગણપતિના અખા નક્કી કરલા તો જુડે રહ્યા હા કાંઈ હા તી મા બી નહી ખબર તો જુડે રહ્યા વિડીયોમાં તો ચલા તુલા ઉતાર તુલા નહી

बस हाँ. <laughs> <बेश जरख थी। laughs> <आगे। laughs> हाँ? था तुम बैठक जरा कहीं 32 और हमने मेन साइड ने हां वीडियो उतारा YouTube YouTuber हां हां भाई शेख डांग माइला